નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મંડાણી વરસાદ જે બપોર બાદ જોવા મળતો હોય છે તે પ્રકારની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે અમરેલીના ખાંભાના ડેડાણ ગામના છે. ધમાકેદાર બેટિંગ કરતા મેઘરાજા નજરે પડ્યા છે. ગાજવીજ સાથે આ ભાગોમાં વરસાદી માહોલ જમાવટ કરી ગયો છે. તો આ સાથે સાથે અમરેલીના બીજા વિસ્તારો છે તેમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. મહુવાના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ સારો એવો વરસાદ અને ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ સારા વરસાદના સમાચાર અમુક ગ્રામ્ય વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે. તો વરસાદની ગતિવિધિ બપોર બાદ હવે ક્રમશઃ વધવા તરફ રહેશે. ધીમે ધીમે જેમ દિવસો પસાર થશે તેમ તેમ વરસાદની ગતિવિધિ વધવા તરફ રહેશે. જોકે હાલ જે વરસાદ છે તે છૂટો છવાયો વરસાદી માહોલ હશે, પરંતુ વરસાદની ગતિવિધિમાં આંશિક વધારો થતો જશે અને ચોવીસ તારીખે વરસાદના વિસ્તારો વધુ વધે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.